નમસ્કાર. ચાલો આજે આપણે ડૉક્ટર વિરેન્દ્ર ડોલાસિયા નિજની એક ખૂબ જ સુંદર અને ભાવવાહી ગુજરાતી કવિતાની સફર કરીએ. આ કવિતા છે યાદોની, પ્રેમની અને કોઈ સ્વજનને ગુમાવ્યાની લાગણીની. એવી લાગણીઓ જે આપણા સૌના દિલમાં ક્યાંક ને ક્યાંક સચવાયેલી હોય છે. તો ચાલો સાથે મળીને આ યાદોની ગઠરી ખોલીએ અને જોઈએ કે એમાં શું શું સચવાયેલું છે. અને જુઓ, કવિતાની શરૂઆત જ કેવી અદ્ભુત પંક્તિથી થાય છે. આ એક જ પંક્તિ આખી કવિતાનો પાયો છે, એનો આત્મા છે. જેવી યાદોની ગઠરી ખુલે છે, કોઈ વિચાર કર્યા વગર તરત જ એમની ભોળી બાની છબી સામે આવી જાય છે. આ બતાવે છે કે એમનું જોડાણ કેટલું અતૂટ અને સહજ હતું. તો આ યાદોની ગઠરી છે શું? શું એ કોઈ સામાન ભરેલો થેલો છે? ના, બિલકુલ નહીં. આ તો એક રૂપક છે. આપણા મનમાં જે સૌથી કિંમતી, સૌથી વહાલી યાદોનો ખજાનો છે, ખાસ કરીને કોઈ પ્રિય વ્યક્તિ સાથે જોડાયેલી યાદોનો, એનો એક પોટલો. આખી કવિતાનો આધાર જ આ ભાવનાત્મક ખ્યાલ પર છે. તો ચાલો હવે આપણે પણ કવિની સાથે એમની આ ગઠરીને ખોલીએ અને એમની યાદોની દુનિયામાં સફર કરીએ. જેવી ગઠરી ખુલી, મન તરત જ પહોંચી ગયું લીલેરા ભૂતકાળે. અહીંયા લીલો શબ્દ બહુ જ મહત્વનો છે, ખરું ને? એનો અર્થ એ છે કે ભૂતકાળ સૂકો કે ઝાંખો નથી, એ તો એકદમ જીવંત છે, તાજો છે, હર્યોભર્યો છે. બાની યાદ કવિને એક એવા જ જીવંત અને અમૂલ્ય સમયમાં પાછા લઈ જાય છે જે હજુ પણ એમના મનમાં મહેકી રહ્યો છે. અને એ હરિયાળા ભૂતકાળમાં ગઠરીમાંથી સૌથી પહેલાં શું નીકળે છે? બાળપણનો ખોળો. એ ખોળો જે માના પ્રેમ અને હૂંફથી ભરેલો હતો. હવે અહીંયા જે વાત છે ને, એ ખરેખર હૃદયને સ્પર્શી જાય એવી છે. ભૂતકાળ અને વર્તમાન વચ્ચેનો તફાવત જુઓ. કવિ કહે છે, બાળપણને બાથ લઈ ભેટી તો જાઉં પછી, પણ તરત જ વર્તમાનની વાસ્તવિકતા સામે આવીને સવાલ કરે છે, કેડે રે તેડશે મને કોણ? આ એકદમ ઊંડી ખોટ અને પીડાની અભિવ્યક્તિ છે. એક તરફ સુખદ ભૂતકાળ છે અને બીજી તરફ એક ખાલીપો છે. અહીં કવિ માતાની યાદોને ફક્ત યાદો નથી ગણતા, એને એક મોંઘેરી મીરાત કહે છે, એટલે કે એક અમૂલ્ય વારસો. આ યાદો એમના માટે એક એવો ખજાનો છે જે કોઈપણ ભૌતિક સંપત્તિ કરતાં અનેક ગણો વધારે મૂલ્યવાન છે. પણ આ વારસો, આ મીરાત ખાલી બાળપણની મીઠી યાદોનો જ નથી. એમાં તો માતાના એ ગુણો પણ સામેલ છે જે કવિના જીવનમાં અને એમના વ્યક્તિત્વમાં કાયમ માટે વસી ગયા છે. કવિતામાં માતાના મુખ્યત્વે ચાર ગુણોની વાત આવે છે. એમનું ભોળપણ, એમની સારપ એટલે કે નિસ્વાર્થ ભલાઈ, એમનો કૂણી ભીનપ જેવો સ્નેહ એટલે કે એકદમ કોમળ અને શાંત પ્રેમ, અને એમની ઉદારતા.
આ જ ગુણો જ એમના વારસાનો સાચો પાયો છે. અને પછી કવિ એક એવો સવાલ પૂછે છે જેનો જવાબ એમાં જ છુપાયેલો છે. શું બાની સારપ અને એમના પ્રેમને છુપાવી શકાય? ના, એ શક્ય જ નથી. એ ગુણો એટલા પ્રભાવશાળી હતા કે એમને છુપાવવાનો પ્રયત્ન પણ વ્યર્થ જાય. એ તો એમની આસપાસના દરેક પર પોતાની છાપ છોડી જતા. એમનો પ્રભાવ ખાલી ઘરની ચાર દિવાલો પૂરતો નહોતો. કવિ કહે છે કે એમની ઉદારતા એવી હતી કે આજે પણ ચોગમ પંકાય, એટલે કે આજે પણ ચારે દિશામાં એમના વખાણ થાય છે. એમનો વારસો સાર્વજનિક છે, કાયમી છે, કારણ કે એમની દયા એટલી ઊંડી હતી કે આજે પણ લોકો એને યાદ કરે છે. તો આ બધી જ યાદો અને આ બધા ગુણો બધું મળીને એક એવો વારસો બને છે જે ક્યારેય મરતો નથી, એક અમર વારસો. અને આ કવિતાનો જે સૌથી મોટો સાર છે, જે હાર્દ છે, તે આ પંક્તિમાં છે. કવિ એકદમ સ્પષ્ટપણે કહે છે કે ઘડપણ ભલે વીતી જાય, શરીર ભલે નબળું પડી જાય, પણ બાની યાદ ક્યારેય ભૂંસાતી નથી. માતાની સ્મૃતિ સમયના વહેણથી પણ પર છે. અને અંતે આ કવિતા અહીં પૂરી થતી નથી, પણ આપણને એક વિચાર સાથે છોડી જાય છે. જેમ કવિએ પોતાની યાદોની ગઠરી ખોલી, એમ આપણી સૌની પોતાની યાદોની ગઠરીમાં શું સચવાયેલું હશે? આપણા માટે સૌથી અમૂલ્ય વારસો કયો છે? કયા ચહેરા અને કઈ લાગણીઓ એ ગઠરીમાં સૌથી ઉપર છે?